ગામમાં કોઈ પણ પરવાનગી વગર પાણી કાઢતા બવાલ થઈ છે. આ સમગ્ર મામલે ગ્રામજનોએ સરપંચને પૂછતા ધમકી આપી. ઘટનાની જાણ થતાં જ વલસાડ ગ્રામ્ય પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી છે.
આજે એ લોકો પાછી મોટર ચાલુ કરી, એના માટે અમે ના પાડી, પણ એ લોકો ગાળાગાળી કરી. એટલે એણે સામેથી ધમકી આપી એમ કે અમે આ લાવવું, પેલું લાવવું એમ કહી. ને મનીષભાઈ, અમે સરપંચને ફોન કર્યો, તે એમ કે અમારા સભ્યને એમ કે અમે પોલીસવાળાને બોલાવીને તમને પોલીસ સ્ટેશનમાં મૂકી દેવું એમ કે. અમારી માંગ એ જ છે કે અમે પાણી કાયદેસર પાણી બહાર નિકાલ કરવું જ નહીં જોઈએ.
I think 90 વીઘા ઉપર મોટું તળાવ છે. એમાં જે પાણી છે એ કોઈ વર્ષે ખાલી નથી થતું, એટલું પાણી રહે છે. અને આજુબાજુ અમારા એટલા બધા ખેડૂત છે કે એમને તકલીફ પડે છે, પાણીના બોરમાં તકલીફ પડે છે. અને ખેડૂતને મતલબ મોટી તળાવના આજુબાજુ મોટી વસ્તી મોસ્ટ ઓફલી ખેડૂત જ છે, જેને પાણી વધારે પૂરતી જરૂર પડે એના માટે, ને પાણી નીકળી જાય તો એમને તકલીફ પડે. કોઈ દિવસ તકલીફ નથી પડી, પણ આ વખતે ખેડૂત એટલા માટે જ આવ્યા છે કે આ પાણી નીકળી જાય તો તકલીફ આવી શકે.